નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનના દ્વિતીય પરીક્ષા 2024માં વિદ્યાર્થી મિત્રો જે લેવામાં આવનાર છે તેના માટે નવી બ્લુ પ્રિન્ટ 2024 અને મોસ્ટ આઈએમપી પેપરનો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં જોવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી, જેના કારણે આ પ્રકારના તમામ વિષયના પેપરો વિદ્યાર્થી મિત્રો તમને મળી રહે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રશ્નપત્રનું પરિરૂપ જે છે તે દ્વિતીય પરીક્ષાનું બહાર પાડેલું છે. સમય રહેશે 2 કલાક અને કુલ ગુણ રહેશે 50. વિદ્યાર્થી મિત્રો, હેતુ પ્રમાણે જો વાત કરીએ તો જ્ઞાનના 26%, સમજના 42 અને ઉપયોજનના 16, ઉચ્ચ વૈચારિક કૌશલ્ય માટેના સંયોજન અને વિશ્લેષણના 12 અને અનુમાન અને મૂલ્યાંકનના 4, આમ કરીને 100%નું પેપર તમારું આ પ્રકારનું આવશે. હેતુલક્ષી જો પ્રશ્નની વાત કરવામાં આવે તો 10 ગુણના 10 રહેશે. ટૂંક જવાબી પ્રશ્ન 2 ગુણના 8, ટૂંક જવાબી પ્રશ્ન જેને આપણે SA 2 કહીએ છીએ 3 ગુણના 4 એટલે કે 12 ગુણ થશે. અને લાંબા પ્રશ્નો જે છે તે મિત્રો 12 ગુણના 3 એટલે કે 4 ગુણનો એક પ્રશ્ન રહેશે. આમ 25 પ્રશ્નો અને 50 ગુણ રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે તમારે ખાસ સમજવાનો છે એ આ કોઠો સમજવાનો છે, પ્રકરણ દીઠ ગુણભાર. જો તમે અમારો સંપૂર્ણ વિડીયો મિત્રો ધ્યાનપૂર્વક જોવો છો તો તમારો આ પરીક્ષાની અંદર સારામાં સારું તમે જે છે તે માર્કિંગ લાવી શકો છો. ચેપ્ટર નંબરમાં 1માંથી 2 ગુણનું પૂછાશે. પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ બીજું ચેપ્ટર છે તેની અંદરથી 1 ગુણ, બીજા ચેપ્ટરની અંદરથી 1 ગુણનું પૂછાશે. રાષ્ટ્રીય ચળવળો 4 નંબરનો ચેપ્ટર છે તેમાંથી 2 ગુણ. ખાસ મિત્રો ચેપ્ટર નંબર 5 તમારે તૈયાર કરવાનો છે. 7 ગુણનું જે છે તે પૂછાશે, 6માંથી 5 ગુણનું પૂછાશે. ત્યાર પછી 8 અને 9 બંને 2 2 ગુણના પૂછાવાના છે. 10 અને 11 4 4 ગુણનું પૂછાશે. 13માંથી માત્ર 1 ગુણનું પૂછાવાનું છે. 14 અને 15માંથી 2 2 ગુણના પૂછાશે. અને મિત્રો 16, 17 અને 18 ખાસ તમારે આ પણ તૈયાર કરવાના છે. 5 તરી 15, 5 5 ગુણના 3 જે છે તે ગુણભારામાં વિશેષ છે. તો તમારે 3 ચેપ્ટર 16, 17 અને મિત્રો 18 જે છે 3 આ કરવાના રહેશે ખાસ. ત્યાર પછી ભારતનું ન્યાયતંત્ર એટલે કે 11 અને જો તમે 5 અને 6 કરો છો તો સારામાં સારું જે છે તે માર્કિંગ મેળવી શકો છો. હવે આપણે વાત કરીશું કે આ તો ગુણભારની વાત કરી, હવે કેવા પ્રકારના જે પ્રશ્નો છે તે પૂછાશે. મિત્રો દ્વિતીય પરીક્ષાની અંદર પ્રથમ પરીક્ષા સુધીના અભ્યાસક્રમમાંથી 30% એટલે કે 15 ગુણનું જે છે તે પૂછાવાનું રહેશે.
હવે આપણે વાત કરીશું પ્રશ્નપત્રનું પરિરૂપ. તો પ્રથમ પરીક્ષા તમે આપી જ છે. વિભાગ એની અંદર 10 ગુણના પ્રશ્નો રહેશે, જેમાં પહેલા બે પ્રશ્નો ખાલી જગ્યા, ત્યાર પછીના બે પ્રશ્નો ખરા ખોટા, ત્યાર પછી એક બે શબ્દોની અંદર જવાબ આપો તેના બે રહેશે, જોડકા જોડો તેમાં બે અને પારિભાષિક શબ્દોની સમજૂતીમાં બે. આ મિત્રો બે બે ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યાર પછી વિભાગ બી, દરેક પ્રશ્નના 2 ગુણ રહેશે. એક પ્રશ્ન તમને અથવામાં પૂછાશે અને નીચે આપેલી પરિસ્થિતિજન્ય સવાલોના જવાબ આપવાના રહેશે. અને 1થી 17 જે છે તે તમારે મિત્રો બુકમાંથી બેઠા પ્રશ્નો પૂછાશે. વિભાગ સી, 3 ગુણના પ્રશ્નો પૂછાશે. એક પ્રશ્ન આંતરિક એટલે કે તમને વિકલ્પમાં મળશે, માગ્યા મુજબ જવાબો આપવાના છે અને ભારતનો રેખાંકિત નકશો જે છે તેની અંદર સ્થળ દર્શાવવાના મિત્રો પૂછાશે. વિભાગ ડીની વાત કરીએ તો 23થી 25 3 પ્રશ્નો, 23, 24 અને 25 સવિસ્તાર જવાબ આપવાના છે અને દરેકના 4 ગુણ રહેશે. હવે જે તમારે બ્લુ પ્રિન્ટ સમજવાની છે તે મિત્રો અહીં ખાસ સમજી લેવાની છે. ચેપ્ટર નંબર જો 1ની વાત કરીએ તો તમારે આ 2 ગુણનો એક પ્રશ્ન પૂછાશે વિભાગ બીની અંદર. ચેપ્ટર નંબર 2ની અંદર એક જે છે ઓબ્જેક્ટિવ એટલે કે વિકલ્પવાળો પ્રશ્ન પૂછાશે. 3માંથી પણ ઓબ્જેક્ટિવ માર્કિંગ પૂછાશે. ચોથા નંબરના ચેપ્ટરમાંથી 2 ગુણનો એક પ્રશ્ન પૂછાશે. ચેપ્ટર નંબર 5માંથી 2 ગુણનો એક, 4 ગુણનો એક જે છે તે પણ મિત્રો ચેપ્ટર નંબર 5માંથી જ પૂછાશે. એટલે કે વિભાગ ડીની અંદર ચેપ્ટર નંબર 5 તમારે તૈયાર કરવાનો રહેશે. અને બીજું અથવામાં પ્રશ્ન જે હશે એ ચેપ્ટર નંબર 18માંથી હશે. ચેપ્ટર નંબર 17માંથી પણ તમારે જે છે એક 4 ગુણનો પૂછાશે મિત્રો. તો તમારે 4 ગુણના પ્રશ્નો જે છે તે ચેપ્ટર નંબર 17, 18 અને 5માંથી કરવાના રહેશે. ચેપ્ટર નંબર 4ની વાત કરીએ તો 2 ગુણનો એક પ્રશ્ન જે છે તે પૂછાશે અને ચેપ્ટર નંબર 5માંથી 1 ગુણનો પણ એક આવશે. હવે વાત કરીશું ચેપ્ટર નંબર 6, 3 ગુણનો એક પૂછાશે અને 1 2 ગુણનો પૂછાશે. ચેપ્ટર નંબર 8માંથી 2 ગુણનો પૂછાશે. ચેપ્ટર નંબર 9માંથી મિત્રો અથવામાં પૂછાશે 2 ગુણનો. ચેપ્ટર નંબર 10 જે છે એમાંથી મિત્રો તમારે 3 ગુણનો એક પ્રશ્ન પૂછાશે અને 1 1 ગુણનો પૂછાશે. ચેપ્ટર નંબર 11માંથી પણ તમારે 3 ગુણનો એક પ્રશ્ન અને 1 ગુણનો એક પ્રશ્ન પૂછાશે. ચેપ્ટર નંબર 13માંથી 1 ગુણનો જ પૂછાવાનો છે. ચેપ્ટર નંબર 14ની અંદર 2 ગુણનો પૂછાશે. ચેપ્ટર નંબર 15માંથી 2 ગુણનો પૂછાશે. ચેપ્ટર નંબર 16માંથી 2 ગુણનો એક પૂછાશે અને 1 3 ગુણનો પૂછાશે.
તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 17 અને 18માંથી એક એક ગુણના ઓબ્જેક્ટિવ માર્ક જે છે તે તમારે અહીં પૂછાવાના છે. તો કુલ આપણે જે માર્કિંગની વાત કરતા હતા એ આ પ્રકારે રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રકારે તૈયારી કરવાની રહેશે. હવે આપણે નમૂનાનું પ્રશ્નપત્ર જોઈશું એટલે તમને પૂરેપૂરો ખ્યાલ આવી જશે. જો વિભાગ એની અંદર પ્રથમ બે ખાલી જગ્યા, ત્યાર પછી બે ખરા ખોટા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્રનું જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે અને હમણાં વિડીયો પૂરો થશે ત્યારે અહીં એન્ડ સ્ક્રીનની અંદર પણ એ ફોટો મૂકી દઈશ, એના ઉપર ક્લિક કરીને સીધું જ તમે આનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકશો. ત્યાર પછી એક બે શબ્દોની અંદર જોડકા જોડો અને પારિભાષિક શબ્દોની સમજૂતી. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્ર તમને આદર્શ તરીકે આપેલું છે, એટલે આ પ્રકારનું તમારે ખાસ તૈયારી કરવાની છે. વિભાગ 2ની અંદર 2 ગુણનો પ્રશ્ન પૂછાશે અને આ છેલ્લો નંબરનો જે 18 નંબરનો પ્રશ્ન છે એ તમારે મૌલિક જવાબ આપવાનો પ્રશ્ન જે છે તે રહેશે. વિભાગ સીની વાત કરીએ તો 3 ગુણના રહેશે, જેમાં અહીં પ્રશ્ન નંબર 22ની અંદર તમને ભારતનો રેખાંકિત નકશો આપવામાં આવશે અને તેમાં 3 જગ્યાઓ તમારે બતાવવાની રહેશે. વિભાગ ડીની જો વાત કરવામાં આવે તો મિત્રો સવિસ્તાર પ્રશ્નો પૂછાશે. ચેપ્ટર નંબર ખાસ યાદ રાખવાના છે 5, 17 અને 18. જો તમે આ 3 ચેપ્ટરના મોટા પ્રશ્નો કરી દો છો તો મિત્રો તમને 12 ગુણ બેઠા મળી જાય છે. એની પણ સંપૂર્ણ સોલ્યુશનની વાત કરવાના છીએ, તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.